આને એટલા બધા મને આટે કાલો બીજો વાય છોરા લાગે જનક હા સંતો કેમ પાછો આ સીન મેરે એટ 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 વારક પોચી બીજો બીક લેસતો બરી ఎవ్వరైనా సమానం ఉంటారో అట్లా బస్లో వాళ్ళు మంచి వాళ్ళు వీళ్ళు మంచి వాళ్ళు మా వాళ్ళు అన్నట్టు ఉండదు నువ్వే అట్లా చేస్తున్నావు નકરા ગવર્મેન્ટ લોકો અરે અનિ મુજન પડે ના